દર્શક મિત્રો, વલસાડનું જે ઓડિટોરિયમ, શ્રી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ, એ છેલ્લા કેટલાક સમયથી બંધ છે, પરંતુ હમણાં અમે જે ઓબ્ઝર્વ કર્યું કે વચ્ચે નગરપાલિકા દ્વારા જ એ ઓડિટોરિયમમાં મિટિંગ પણ જે કહેવાય કે રાખવામાં આવી છે. શું કારણ છે કે અહીંયા અનેક મનોરંજનના કાર્યક્રમો થતા હતા અને એની માટે અત્યારે નથી આપવામાં આવી રહી? ફાયર સેફ્ટીનો અભાવ છે અને જે પરિપત્ર છે સરકારના કે ફાયર સેફ્ટી લગાવ્યા વિના હોલ ભાડેથી આપવામાં આવશે નહીં, પરંતુ શા માટે જે મનોરંજનના કાર્યક્રમો થતા હતા અને એ અટકાવવામાં આવ્યા અને નગરપાલિકા પોતાની આવક પણ ગુમાવી રહી છે? અને વલસાડ શહેર ખાતે મનોરંજનના કાર્યક્રમોની તો વાત કરું તો અનેક મ્યુઝિકલ શો થતા હતા. એક પ્રતિષ્ઠિત ધ્વનિ ગ્રુપ કરીને જે ગ્રુપ છે એમના દ્વારા ખૂબ જ સુંદર નાટકો પણ અહીંયા લાવવામાં આવી રહ્યા હતા અને વચ્ચે જ્યારે જે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનનો બનાવ બન્યો અને ત્યારબાદ સરકારના પરિપત્ર આવ્યા, તમામ જગ્યાએ ફાયર સેફ્ટી કમ્પલસરી કરવાનું જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો એ અંતર્ગત વલસાડ નગરપાલિકા દ્વારા ઓડિટોરિયમ પણ બંધ કરવામાં આવ્યું હતું, કારણ કે એમને ત્યાં ફાયર સેફ્ટી હતી નહીં. એને લઈને મનોરંજન કાર્યક્રમો અહીંયા બંધ થયા હતા અને જે ગ્રુપ દ્વારા સ્પેશિયલ જે ડ્રામાની ડેટ્સ અપાઈ ગઈ હતી એને લઈને વલસાડના શહેરીજનોને પારડી સુધી જવું પડ્યું હતું. જી હા, ઘણા લોકોએ અમારો સંપર્ક કર્યો કે દિશાબેન, આ મુદ્દે તમે પ્રકાશ પાડો. તો આજે આપણે વાત કરીશું નગરપાલિકાના ચીફ એન્જિનિયર હિતેશ પટેલ સાથે. હિતેશભાઈ, જણાવશો કે શું કારણ છે કે મિટિંગો તો અહીંયા થાય છે, તો શું એ મિટિંગો માટે આ નિયમો નથી લાગતા અને મનોરંજન કાર્યક્રમો નથી થતા? નગરપાલિકા પોતાની જ આવક ગુમાવી રહી છે.
હું હિતેશ પટેલ, નગરપાલિકાના સિટી એન્જિનિયર. આ બાબતે અમે ટેન્ડરિંગ કરી અને ફાયર સેફ્ટીની કામગીરી ચાલુ કરાવેલી છે અને 80% કામગીરી પૂર્ણ થયેલ છે. વધુમાં જણાવતા મને એ થાય છે કે ભાઈ, 30 જાન્યુઆરીના રોજ અમને પ્રી એનઓસી મળી ગઈ છે અને આજરોજ અમે એમની જે ફાઇનલ એનઓસી લેવાની છે તેના માટેના અમે ફી ભરવા માટે આજે ભરી દઈશું ઓનલાઈન, એટલે અમને આ ટૂંક સમયમાં મળી જ જવાનું છે. અને ધ્વનિ ગ્રુપને પણ જે અગવડ પડી છે, પરંતુ હવે સરકારના કાયદા પ્રમાણે આપણે જે નિયમ પ્રમાણે કામગીરી કરવાની હતી એ કામગીરી આપણી 80% જેટલી પૂર્ણ થઈ છે અને 20% બી આ ટૂંક સમયમાં પૂર્ણ થઈને આપણે ફાઇનલ એનઓસી લાવી આપણે આ કાર્યક્રમ લોકોને, શહેરીજનોને લાભ મળે ઓડિટોરિયમનો, એવો પ્રયત્ન કરી રહ્યા છે.
હિતેશભાઈ, એપ્રોક્સ કઈ તારીખ સુધી આ તમારી કામગીરી થઈ જશે? સરકારી કામગીરી છે, આપણે પણ સમજીએ, પણ એક કોઈ મહિનો કે કોઈ તારીખ એવી કંઈ?
હવે આજે અમારું અત્યારે જે ઇલેક્શનનું છે માહોલ અને ઇલેક્શનની અર્જન્ટ કામગીરીમાં અત્યારે અમે ચાલુ તો કર્યું છે, કેમ કે અમારા એસી ને એ બધું જે બંધ હતું છેલ્લા 6 મહિનાથી, તો અમે એને જે ચાલુ કરેલા છે અને એ મહત્ત્વની કામગીરી ઇલેક્શનનીના લીધે અમે આ હોલમાં શરૂ કરી છે. એટલે અમે લગભગ 15-20 દિવસમાં આ રીતે એનઓસી મળી જ્યાંથી આપણે આ બધા પ્રોગ્રામ કરી શકીશું.
જી, તો આ હતા નગરપાલિકાના ચીફ એન્જિનિયર. એમણે કીધું છે કે ટૂંક સમયમાં જ આ ઓડિટોરિયમ વલસાડની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. હિતેશભાઈ, એક મહત્વની વાત કરું કે ઓડિટોરિયમ અને જે હોલ છે આપણો, એની સાથે પાર્કિંગ પણ આવતું, શું પાર્કિંગમાં પણ તમારે સિસ્ટમ બધી એક્ટિવ થશે?
ફાયરમાં જે નિયમો છે નામદાર સરકારશ્રીએ કરેલા છે કે પાર્કિંગમાં ગાડીઓ બધી આવે છે અને એમાં આપણે જે સ્પ્રિંકલર સિસ્ટમ લગાવવાની હતી એ કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે આપણે શોપિંગ સેન્ટર છે અને પાર્કિંગનીમાં સ્પ્રિંકલર લગાવવાના હતા એ આપણે કરી દીધા છે અને ટૂંક સમયમાં આપણે હોલ ચાલુ કરી દઈશું.
જી, એમણે જે વાત કરી સિટી એન્જિનિયર હિતેશભાઈ પટેલે કે ટૂંક સમયમાં જ હોલ ચાલુ થઈ જશે, ત્યારે આવનારા દિવસોમાં આપણે હવે એ જોવું કે કેટલા દિવસોમાં અહીંયા જે ફાયર સેફ્ટીની એમની જે પ્રોસેસ છે એ પૂરી થાય અને વલસાડ શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી આવતા લોકોને મનોરંજન કાર્યક્રમો જેવા કે મ્યુઝિકલ શો કે ધ્વનિ ગ્રુપના જે ડ્રામાઝ જે અહીંયા આવતા હતા એ ફરી એમને માણવા મળશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.